ટંકારાના ભાજપ ધારાસભ્ય દુર્લભજી દેથરિયાનો ફોન પર વાતચીતનો એક ઓડિયો વાયરલ થયો છે. આ વાયરલ થયેલી ઓડિયો ક્લિપમાં એક મહિલા ધારાસભ્યને રજૂઆત કરી રહ્યા છે કે મોરબીના વાવડી ગામની બાજુમાં ભક્તિનગર એક સોસાયટીમાં મુખ્ય રસ્તો બનાવવા છેલ્લા 10 મહિનાથી રજૂઆત કરી, પરંતુ ભાજપના ચૂંટાયેલા આગેવાનો રોડ બનાવવાની માત્ર ખાતરી જ આપે છે. છેલ્લા 10 મહિનાથી કોઈ કામ નથી થયું. મહિલાની આ રજૂઆત બાદ ધારાસભ્ય તેમને શિખામણ આપતા સંભળાયા કે જો રોડ બનાવવો હોય તો મીડિયા સમક્ષ ન જતા. આવો પહેલા સાંભળી લઈએ એ ઓડિયો ક્લિપ અને બાદમાં સાંભળીએ મહિલાઓની શું છે રજૂઆત.
હમ હમ.
બાકી તમને બીજું એ કહી દઉં કે મીડિયાથી કાંઈ નથી થવાનું.
મીડિયા
તમે પત્રકારોને બોલાવો, મીડિયા વાળાને બોલાવો, કામ તો અમારે જ કરવાનું છે.
વાત સાચી, કામ કરવાનું.
હમણાં તમારી જે ઓલી જે ભાઈ જયંતિભાઈની કેસેટ તમે બહાર પાડી, આ વ્યાજબી વસ્તુ નથી થતી, છતાં અમે અમારી પોઝિટિવ છે બધી, સમજ્યા?
હા, પણ એમ નઈ, જયારે ઈ મળ્યા હતા અમે 8 મહિના પેલા તમે આ પ્રશ્ન લઈને આવ્યા હતા ત્યારે આવું કેટલા ટાઈમ થી કે છે. હવે એવું નથી અમને 8 મહિના પેલા આવું કીધેલું છે.
પણ વિષય તમે કીધું ને, તમે વિસ્તાર છે તમારો નગરપાલિકામાં, તમે મતદાન કરો છો એનો અર્થ નથી કે તમને અહીંયાથી જ, કારણ કે જ્યાં રેવન્યુ વિસ્તારો હોય ત્યાં પૈસા રેવન્યુ જે વિસ્તારમાં હોય પૈસા વાપરી શકે, સમજ્યા?
પણ વાત સાચી, તો જયંતિ બાપા એમ કહી દે કે અમારામાં આવતું નથી, તમે નગરપાલિકા જો, તો અમે ન્યા વહી જાય, અમારે તો એને કઈ લેવા દેવા નથી. પણ આ તો ઈ એમ કે છે.
પણ હવે તમારે હવે તો તમે આવી ગયા બધા, તમે ને વાવડી આખું ગામ અને નગરપાલિકા વિસ્તાર કોર્પોરેશનમાં આવી ગયું છે. હવે તો કાંઈ તમારો કોઈ ભેદભાવ નથી રહ્યો.
હા, તો હવે હમ હમ.
હવે શું કામ આવે છે? હવે તો આ એક તમારો જેટલો લાભ લેવાય તો લઈ લ્યો ને, કે રખડવા કરતા એમ કહું, સમજી ગયા?
પણ ઈ તો અમે ના પડતા, કઈ રિપોર્ટ આવે ઉપરથી કે આ રોડ આટલો બનવાનો છે, મંજૂર થયો, આ તે તો ખબર પડે ને. હવે એમનામ તમને ક્યાંથી ખબર પડે કે આ પાડી છે કે ના? 15 દિવસ તો થઈ ગયા.
હા, બરોબર છે.
હમ હમ.
તમે હવે એક વસ્તુ છે કે રોડ તમારે કરવાનો છે ને બધાએ, તો ધીરજ રાખીને રાખજો, મીડિયમ કે જાતા નહીં, બરોબર?
હા, કરવાનું જ છે.
હું જયંતિભાઈને કહું હો.
કઈ વાંધો નહીં.
હા.
અમે નાની વાવડીમાં રહી છીએ, ભક્તિનગર એક સોસાયટી છે અને અમે અડધા એમ કે ગ્રામમાં આવે છે અને અડધા એમ કે નગરપાલિકામાં આવે છે. પણ જો મત માગવા ચૂંટણી આવે ત્યારે ગામમાંથી આવે છે, રોડના પ્રશ્ન જાય તો એમ કે નગરપાલિકામાં આવે છે. એ નક્કી જ નથી થતું આ સોસાયટી કેમાં છે એ. અને અત્યારે ઓડિયો વાયરલ થયો છે, એમાં ધારાસભ્ય કાંતિભાઈ દુર્લભજીભાઈને અમે ફોન કર્યો, દુર્લભજીભાઈ દેથરિયાને અમે ફોન કરેલો હતો. એ એમ કહે છે કે તમે આ વિડીયો વાયરલ કર્યો છે એ વ્યાજબી નથી. કેમ અમે સચ્ચાઈ બહાર લાવ્યા એ અમારી માટે ગુનો છે?
આ છેલ્લા કેટલા ટાઈમથી અમે લોકો રોડના પ્રશ્ને જાય છે, પણ કોઈ સરખો રિસ્પોન્સ આપતા નથી. અમારા શેરીમાં કચરાવાળો આવે છે તો એના અમારે સ્વખર્ચે પૈસા દેવા પડે છે. સ્ટ્રીટ લાઇટો છે તો એ અમારે સ્વયં ખર્ચે નખાવી પડે છે. અને વાવડી ચોકડીએથી અહીંયા સુધી આવીએ છીએ તો રસ્તામાં ક્યાંય જ કોઈ જ પ્રકારની લાઇટો નથી. અને છેલ્લા કેટલા ટાઈમથી રસ્તા બાબતનું અમે કહીએ છીએ પણ કોઈ સરખો રિસ્પોન્સ આપતા નથી.
વાયરલ ઓડિયો બાદ ધારાસભ્ય દુર્લભજી દેથરિયાનો ABP અસ્મિતાએ સંપર્ક કર્યો, જેમણે ABP Asmita સમક્ષ દાવ કર્યો કે ઓડિયો વિડીયો વાયરલ કરી બદનામ કરવાની પ્રવૃત્તિ કરવામાં આવે છે. જો કે લોકોની સુખાકારી માટે કામ કરતા રહીશું, વિકાસના કાર્યો અટકશે નહીં, ગ્રાન્ટ મંજૂર થઈ છે અને સ્ટેપ બાય સ્ટેપ કામ કરવામાં આવશે એવી ખાતરી એમએલએ સાહેબે આપી છે.
ત્યાં અમારા કાર્યકર્તાઓને ઓડિયો વિડીયો આપીને પાર્ટીને બદનામ કરતા હોય છે એવું અમને દેખાઈ રહ્યું હતું. પણ અમે કોઈ પણ વિસ્તાર હોય એને સુખાકારી માટે કામ કરવાનું જ હોય અને કામ કરવા માટે અમે રાત દિવસ તત્પર છીએ અને આ વિસ્તારને પણ કામ કરવા માટેનો અમે ગ્રાન્ટ પણ ફાળવી દીધી છે. પણ ધીમે ધીમે કામ થાય, કારણ કે એક સાથેના ગ્રાન્ટો અમે આપી ન શકીએ. ધીમે ધીમે ગ્રાન્ટ આપીને અમને કામ પૂરું કરવાના જ છે.
તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક નહીં અનેક વાર કહી ચૂક્યા છે કે લોકશાહીમાં મીડિયાની ભૂમિકા મહત્વની છે. લોકોના પ્રશ્ન સરકાર સુધી પહોંચાડવામાં મીડિયાની જ સકારાત્મક ભૂમિકા રહી છે.
એ આજે આપણા ત્યાં આગળ મજબૂતાઈથી જે લોકશાહીને ટકાઈ રાખવા માટે ને લોકશાહીમાં જરૂરી છે કે ભાઈ સરકારને જે બી કહેવાનું હોય એ સાચું ગમે તે પરિસ્થિતિમાં કહી શકે, અને એ કહેવાશે તો જ એમાંથી આગળ રસ્તા નીકળે. બાકી બધાએ આપણે કંઈક ને કંઈક ઢાંક પીછોડા કરીશું તો એ પછી મોટું દર્દ ઊભું થાય. એટલે દર્દ બી બહાર આવે છે એમ તો એની દવા થઈ જાય. એમ કોઈ પણ ભૂલ હોય તો એ બહાર આવે તો એની દવા થાય, સુધરી જાય. આટલી જ વાત છે. અને આ તો ના તો આપણો કાયમ છે.
તો એક તરફ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જેઓ મીડિયાની શું ભૂમિકા છે અને કેટલી મહત્વની ભૂમિકા છે તે ખૂબ સ્પષ્ટ રીતે સમજી પણ રહ્યા છે અને કહી પણ રહ્યા છે, પરંતુ તેમના જ પક્ષના જે ધારાસભ્યો છે, જેમ કે મોરબી ટંકારાના ધારાસભ્ય, જેઓ મીડિયાને કોઈ મુદ્દો ન આપવાનું સ્થાનિકોને કહી રહ્યા છે. હકીકત તો એ છે કે જો મીડિયામાં આવે એટલે ધારાસભ્ય સાહેબને દોડવું પડે. જનતાના પ્રશ્નો મીડિયામાં ઉઠે તો એ મુદ્દાનું હલ, એ સમસ્યાનું સમાધાન આવે અને જલ્દીથી આવે એ જવાબદારી મીડિયાની રહે છે. કોંગ્રેસના નેતા કિશોરભાઈ ચીખલિયા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. કિશોરભાઈ, આ ઓડિયો ક્લિપ વિશે આપને ખબર હશે, દુર્લભજીભાઈ દેથરિયાની એક સ્થાનિક રસ્તો બનાવવાની વાત કરી રહ્યા છે અને એ કહી રહ્યા છે કે મીડિયાને વચ્ચે ન લાવવું. આ ઘટનાને પહેલા તો કેવી રીતે જોઈ રહ્યા છો આપ?
હવે વાત એમાં બેન, હલો,
જી જી.
વાત એમાં બેન એવી છે કે વાવડી ગામમાં ભક્તિનગર જે સોસાયટી રહીને એ વિસ્તારમાંથી જિલ્લા પંચાયતના સભ્ય તરીકે જયંતિભાઈ પરસુંબિયા ચૂંટાયેલા છે અને એ વિસ્તારના ધારાસભ્ય દુર્લભજીભાઈ છે. જ્યારે પ્રજાના પ્રતિનિધિ હોય ત્યારે એને વિસ્તાર જોવાનો ન હોય, પણ અરજદારનું કામ આવ્યું હોય તો એ કામ તાત્કાલિકના ધોરણે કેવી રીતે એને ઉકેલવું જોઈએ એ એને બુદ્ધિપૂર્વક એને કામ કરી દેવું જોઈએ. સત્તાધારી પક્ષે એટલે જરાક ધ્યાન દઈ અને એ કામમાં કરાવી લેવું જોઈએ. અને વાત છે મીડિયામાં, તો જ્યાં સુધી સ્થાનિક આગેવાનો જો લોકોને પ્રતિસાદ ન આપતા હોય તો લોકો મીડિયા સમક્ષ જાય, એટલે મીડિયા છે એ હાઇલાઇટ કરી અને પ્રજાની વાત છે એ રાજ્ય સરકારમાં બેઠેલા માણસો સુધી પહોંચાડે, એટલે એ પ્રજાના કામ છે એ તાત્કાલિકના ધોરણે થઈ શકે.
પણ આ એમએલએ સાહેબને મીડિયાથી મરચા કેમ લાગે છે?
હવે એ એમએલએ છે એને મરચા તો હાલતા ને ચાલતા લાગતા હોય બેન, એ એમનો વિષય છે, આપણો વિષય નથી. પણ ટૂંકમાં પ્રજાના પ્રતિનિધિ તરીકે કામ છે એ 100% કરવું જોઈએ અને એને એવા શબ્દ પ્રયોગ ન કરવા જોઈએ કે ભાઈ આ નગરપાલિકામાં આવે છે ને આ ગ્રામ્ય વિસ્તારમાં આવે છે એમ.
ડર લાગ્યો કે ક્યાંક સમસ્યા મીડિયામાં આવી જશે તો કામ કરવું પડશે?
પણ કામ તો બેન કરવું જ પડે ને, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય અને લોકશાહીમાં મીડિયા છે એ એક સ્તંભ છે એમ.
હમણાં જ અમે ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા રાજ્યના મુખ્યમંત્રી, એમની એક બાઇટ સ્ક્રીન ઉપર બતાવી હતી અને તેઓ સમજાવી રહ્યા હતા કે મીડિયાની શું ભૂમિકા છે અને કેટલી મહત્વની ભૂમિકા છે. સીએમ તો, મુખ્યમંત્રી તો આખા રાજ્યના છે, કોઈ એક પક્ષના છે નહીં. જો મુખ્યમંત્રી આ વાત સમજી શકતા હોય તો કેમ એમના પક્ષના ધારાસભ્યો આ વાત નથી સમજી શકતા?
બેન, લોકશાહીમાં મીડિયા છે એ ચોથો આધાર સ્તંભ છે અને મીડિયાના માધ્યમથી બધી વસ્તુ ફોલો થઈ શકે. એટલે મીડિયામાં જો લોકો જાય ને તો એની તાત્કાલિક બધા જે તે વિભાગમાં પડે છે અને સરળતાથી કામ થઈ શકે છે.
કિશોરભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.